અ, આજે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. કલેક્ટરશ્રી દ્વારા સરકારને આવેદનપત્ર પહોંચાડીએ છીએ કે જે પહેલી ફેબ્રુઆરીએ જે કેન્દ્ર સરકારનું બજેટ રજૂ થયું, એની અંદર તમામ બહેનોને, ગુજરાતની એક લાખ આંગણવાડી વર્કર હેલ્પર અને ગુજરાતના ચુમ્માલીસ હજાર આશા ફેસિલેટર બહેનોને આશા હતી કે સરકાર કંઈક અમારું વેતન વધારો જાહેર કરશે, પણ એ આશા સાવ ઠગારી નીકળી છે. અને એટલા માટે અમે આજે ગુજરાતની અંદર જે કોર કમિટી બનાવવામાં આવેલી છે, એમના દસ મિનિસ્ટરોને અમે કલેક્ટરશ્રી દ્વારા આવેદનપત્ર પાઠવવાના છે અને એમાં અમે રજૂઆત કરીએ છીએ, માંગણી કરીએ છીએ કે સોળમી તારીખે જે અ, ગુજરાતનું બજેટ રજૂ થવા જઈ રહ્યું છે, એની અંદર આ બહેનોનો વેતન વધારો કરી સમાવેશ કરવામાં આવે અને જે કામગીરીનું ભારણ છે એ ઓછું કરવામાં આવે. બીજી બાજુ ડિજિટલ કામગીરી સરકારશ્રી દ્વારા કરાવવામાં આવે છે, તો ડિજિટલ કામગીરી છે એમાં પણ જે મોબાઈલ આપવામાં નથી આવ્યા, જેને આપવામાં આવ્યા છે એ બગડી ગયેલી હાલતમાં છે, તો તાત્કાલિક ધોરણે સરકાર મોબાઈલ પ્રોવાઈડ કરે અને જે અમારી માંગણી છે વેતન વધારાની એ મંજૂર કરે. અને જો નહીં કરવામાં આવે તો આગામી સમયમાં અમે ઉગ્ર આંદોલન આખા ગુજરાતની અંદર નહીં પણ આખા દેશની અંદર કરવાના છે. અને સૌથી વધારેમાં વધારે વાત તો એ છે કે બારમી તારીખે આખી રાષ્ટ્રીય હડતાલ છે, જે તમામ મજૂરોનું શોષણ થઈ રહ્યું છે એના વિરોધમાં બારમી તારીખે હડતાલમાં પણ આ આશા વર્કર આંગણવાડી બહેનો જોડાવાના છે.